ડીસામાં શ્રાવણ માસ દરમિયાન કતલખાના અને હાટડીઓ બંધ કરાવવાની રજૂઆત. શ્રાવણ માસે કતલખાના બંધ કરાવવા માંગ. ડીસામાં શરૂ થતો શ્રાવણ પવિત્ર માસ, હિન્દુ યુવા સંગઠન દ્વારા રજૂ કરી માંગ. ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસરને આપ્યું આવેદનપત્ર. શ્રાવણ માસ દરમિયાન કતલખાના અને મટન હાટડીઓ બંધ રાખવાની રજૂઆત કરવામાં આવી. હિન્દુ યુવા સંગઠન દ્વારા શ્રાવણ મહિનાની પવિત્રતાને નુકસાન ન પહોંચે તે માટે આહવાન કર્યું. હિન્દુ ધાર્મિક ભાવનાઓને ધ્યાનમાં રાખી માંગણી લઈ પહોંચ્યા ડીસા નગરપાલિકા ચીફ ઓફિસર પાસે. નિયમિત કાર્યવાહી ન થાય તો આંદોલનની ચીમકી આપી હતી. રિપોર્ટર જીતેન્દ્ર લોધા. જોતા રહો bureau report, Central Bharat News, Banaskantha, Deesa.
Shri Ram, Har Har Mahadev. આવતીકાલથી આપણા હિન્દુ ધર્મનો પવિત્ર મહિનો એટલે કે શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે. ડીસા નગરપાલિકા ખાતે આજે હિન્દુ યુવા સંગઠન દ્વારા આવેદનપત્ર આપવામાં આવે છે કે ડીસા શહેરની અંદર જ્યાં જ્યાં પણ કતલખાનાઓ ચાલે છે, જે માંસ મટનની હાટડીઓ ચાલે છે, એ બંધ થવી જોઈએ. હિન્દુ ધર્મની આસ્થા, પવિત્રતા ભંગ ન થાય એ માટે આજે આવેદનપત્ર આપી અને ચીફ ઓફિસરને જણાવ્યું છે કે તાત્કાલિક યુદ્ધના ધોરણે આ હાટડીઓ બંધ થવી.